ચોમાસા પહેલા પાલિકા તંત્ર સજ્જ થયું હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે મનપા કમિશનરે ડેપ્યુટી હેલ્થ કમિશનર સહિત ઝોનલ અધિકારીઓની હાજરીમાં ખાડીઓનું નિરીક્ષણ કર્યું હતું. સુરત મહાનગરપાલિકાનું તંત્ર ચોમાસાને ધ્યાને લઈ સજ્જ થયું છે, તો સુરત શહેરની તમામ ખાડીઓ પર મનપા કમિશનર દ્વારા નિરીક્ષણ કરાયું હતું. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી હેલ્થ કમિશનર આશિષ નાયક સહિત ઝોનલ અધિકારીઓની હાજરીમાં મનપા કમિશનર શાલિની અગ્રવાલે ખાડીઓનું નિરીક્ષણ કરી ખાડીઓમાં એકઠો થયેલો કચરો બહાર કાઢવા સૂચન કરવામાં આવ્યા હતા. શહેરના તમામ ખાડીઓ સાફ કરવા માટે પાલિકા દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને નીચાણવાળા વિસ્તારોમાં ભરાતા પાણીઓનો નિકાલ થાય તે માટે પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે તાકીદ કરી હતી. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સહિત તેમની ટીમો દ્વારા તમામ ખાડીઓ પર નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ફ્લડ ગેટ સહિત ખાડીઓ મેન્ટેનન્સ રાખવા પાલિકા કમિશનર દ્વારા તમામ અધિકારીઓને સૂચના અપાઈ છે.
જી મેડમ.
અત્યારે સમગ્ર સુરત શહેરમાં બધા જ ઝોન્સમાં પ્રી મોન્સૂનની કામગીરી ઝુંબેશ સ્વરૂપમાં કરવામાં આવી રહી છે. અ, સમગ્ર સુરત શહેરમાંથી ઘણા બધા વિસ્તારોમાંથી ખાડી પસાર થાય છે, એટલે ખાડીની સાફ સફાઈ, ખાડીના બંને બાજુમાં કોઈ પણ કચરાના ઢગલા હોય, ડેબ્રીઝ હોય કે કોઈ પણ પ્રકારનું બીજું માટી વગેરે હોય, એ તમામને સાફ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. એમના સિવાય storm water drainage, drainage systems, manholes, inlet chambers, એમની પણ સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે. સમગ્ર સુરત શહેરમાંથી તાપી રિવર પણ પસાર થાય છે અને જેટલા પણ ફ્લડ ગેટ્સ છે એમનું પણ ઓપરેશન, રિપેર્સ, મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી રહી છે. છેલ્લા બે દિવસથી અ, અમે અને સુરત મહાનગરપાલિકાના જો વિવિધ વિભાગોના હેડ્સ છે એ સાથે મળીને દરેક અ, જુદા જુદા વિસ્તારમાં રેન્ડમ અને સરપ્રાઇઝ ઇન્સ્પેક્શન્સ કરી રહ્યા છે, જેથી પ્રી મોન્સૂનની કામગીરી વ્યવસ્થિત રીતે થાય અને અ, આ એમનું સુચારુ રૂપે મોનિટરિંગ પણ થાય એવું અ, સમગ્ર સુરત શહેરમાં કામગીરી કરવામાં આવી રહી છે.
મેડમ, દર વર્ષે આ રીતે આ પ્રકારની કામગીરી થાય છે, પરંતુ ખાડીપુરની સમસ્યાનો ઉકેલ નહીં આવતો. આ બાબતે શું કહેશો?
અ, આ વખતે ચોમાસા પહેલાં ખાડીના બે રાઉન્ડ પૂરા કરવા માટે સૂચના આપવામાં આવેલ છે. એમાં બે રાઉન્ડની સાફ સફાઈ પૂરી થાય. અ, અત્યારે મોટા ભાગે અ, ખાડી વિસ્તારોમાં પહેલું રાઉન્ડની સાફ સફાઈની કામગીરી પૂર્ણ થઈ છે, પણ ચોમાસા આવતા આવતા અ, કચરો વગેરે ફરીથી આવી જાય છે, એટલે એક ઓર બીજું રાઉન્ડ પણ અ, પૂરું થાય ચોમાસા પહેલાં એ પ્રકારની સૂચના આપવામાં આવી છે, જેથી બધા જ ઝોન્સમાં, સમગ્ર ખાડી વિસ્તારમાં ચોમાસા પહેલાં બે રાઉન્ડની કામગીરી પૂર્ણ થાય એના માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
ઓકે.